નમસ્કાર, હું કરિશ્મા માની Incredible Newsમાં સર્વે દર્શક મિત્રોનું હાર્દિક સ્વાગત કરું છું.
પાર્ટીની એક પ્રણાલી છે અને આજે એ પ્રણાલીમાં આપ પણ જોડાણા અને સ્નેહ મિલનનું આયોજન કરવામાં આવ્યું, કેવી લાગણી અનુભવો છો?
ખૂબ સરસ, કારણ કે વિક્રમ સંવત બે હજાર એક્યાસીનું વર્ષ કચ્છ માટે, ગુજરાત માટે અને ભારત માટે નવી જ આશા અને અરમાનો સાથે જ્યારે શરૂ થયું છે, ત્યારે ભારતીય જનતા પાર્ટીના પ્રદેશની યોજના પ્રમાણે કે નવા વર્ષના કાર્યકર્તાઓ બધા પ્રત્યક્ષ રીતે મળે, કલાક બે કલાક સુધી શુભેચ્છાઓની આપલે થાય અને આપલે થયા પછી સૌ સમૂહમાં ભોજન લઈને એકબીજાને ખૂબ સારી શુભેચ્છાઓ આપી અને છૂટા પડે એટલું નહીં, પરંતુ છૂટા પડ્યા પછી પણ મા ભારતીને પરમ વૈભવ લઈ જવા તરફની દિશામાં સૌ પ્રયત્નમાં લાગી જાય એવા ભાવ સાથે નવા વર્ષના સ્નેહ મિલનનું આયોજન કરવામાં આવ્યું આવે છે. એના જ ભાગરૂપે આજે અંજાર મુકામે અંજાર વિધાનસભા મત વિસ્તારના કાર્યકર્તાઓનું આ સ્નેહ મિલનનું આયોજન કરવામાં આવ્યું હતું.
આજે કોણ વિશેષ હાજર રહ્યું?
આજના આ સ્નેહ મિલન કાર્યક્રમમાં ગુજરાત પ્રદેશ ભારતીય જનતા પાર્ટીના મહામંત્રી અને કચ્છના લાડીલા સાંસદ આદરણીય વિનોદભાઈ, જિલ્લા ભાજપના અધ્યક્ષ આદરણીય દેવજીભાઈ, જિલ્લા સરહદના અધિકારી અને સાણંદના પૂર્વ ધારાસભ્ય અને અમદાવાદ જિલ્લા બીજેપીના અધ્યક્ષ આદરણીય કમાભાઈ રાઠોડ, બધા જ ધારાસભ્યો આદરણીય કેશુભાઈ, આદરણીય વિરેન્દ્રસિંહજી, આદરણીય અનિરુદ્ધભાઈ, આદરણીય પ્રદ્યુમનસિંહ અને બેન શ્રી માલતીબેન અને સમાજના અને વિવિધ ક્ષેત્રના આગેવાનો ખૂબ મોટી સંખ્યામાં ઉપસ્થિત રહીને બધાને પરસ્પર શુભેચ્છાઓની આપલે કરી.